જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક એવા ગઢ પર જ્યાં સુધી પહોંચવાનું માત્ર સફર નથી, એ છે એક સાહસ, એક આસ્થા અને એક શક્તિથી ભરેલું મુલાકાત. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ Saptashrungi Gadh. આ ગઢ નાસિક નજીક આવેલો એક અગમ્ય અને અદ્ભુત પર્વત છે, જ્યાં માતા શક્તિ સ્વયં વસે છે. દર વર્ષે લાખો ભક્તો મા સપ્તશૃંગીના દર્શન માટે પહાડો ચડી અહીં આવે છે. આ સ્થાન ભક્તિ, શ્રદ્ધા અને શક્તિથી ભરપૂર છે. અહીંની સફર છે રોમાંચથી ભરેલી. ઘાટીઓમાંથી પસાર થતી ઊંચી નીચી સડકો, ક્યારેક ધૂંધમાં ઢંકાયેલી પહાડીઓ. તો ચાલો મિત્રો, આજે જઈએ પવિત્ર શક્તિપીઠ શ્રી સપ્તશૃંગી ગઢના પાવન દર્શન કરવા. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ Saptashrungi Gadh. મહારાષ્ટ્રમાં પ્રવેશ કરતા જ ઉગતા સૂરજના અદ્ભુત દ્રશ્યો જોવામાં આવે છે. સૂર્યકિરણો જ્યારે પર્વતોના શિખરોને સ્પર્શ કરે છે ત્યારે તે દ્રશ્ય આંખોમાં ઘર કરી જાય એવું હોય છે. અહીંના ઊંચા પર્વતો એવું અનુભવ આપે છે કે જાણે દેવીના રક્ષક માટે સહસ્ત્ર પહેરો આપી રહ્યા હોય. આખો માર્ગ એવો છે કે કાંઈ કહી જ ન શકાય. ક્યારેક સીધો તો ક્યારેક વળાંકોથી ભરેલો સાપ સીડી જેવો ઘાત રસ્તો. ચારે તરફ ઊંચા પર્વતો, ઘાટી, વાદળો અને હરિયાળી ભક્તિમય યાત્રાને એકદમ એડવેન્ચરસ બનાવે છે. અહીંની હવા તાજગીભરી છે અને દરેક ઘૂંટમાં શાંતિનો અહેસાસ થાય છે. મિત્રો, જો તમે પાવન સપ્તશૃંગી ગઢના શ્રી અર્ધશક્તિના દિવ્ય દર્શન કરવા ઈચ્છો છો તો અહીં સુધીનો માર્ગ અત્યંત સુંદર અને એડવેન્ચરથી ભરેલો છે. અહીં પહોંચવા માટે તમારે સુરતથી આશરે બસો ચાલીસ કિલોમીટર, નવસારીથી આશરે બસો પચીસ કિલોમીટર, વલસાડથી આશરે બસો પાંચ કિલોમીટર, વાપીથી આશરે એકસો નેવું કિલોમીટર, બિલીમોરાથી આશરે બસો પંદર કિલોમીટર અને નાસિકથી માત્ર સિત્તેર કિલોમીટર દૂર છે આ Saptashrungi Gadh. મિત્રો, જ્યારે આપણે માતાજીના ગઢ નજીક પહોંચીએ છીએ ત્યારે નીચેથી ગઢનો પ્રથમ નજારો એવો જોવા મળે છે, એ ક્ષણ એવો અહેસાસ લાવે છે કે સંસારના બધા સુખ દુઃખ પલભરમાં ભૂલાઈ જાય.
સપ્તશૃંગી ગઢની સામે એક એવો વિશાળ પર્વત છે, જેના દ્રશ્ય આપણને મા દુર્ગા અને મહિષાસુરના વચ્ચેના ઐતિહાસિક મહાસંગ્રામની યાદ અપાવે છે. મહિષાસુર એક દૈત્ય હતો, જેમણે પોતાની શક્તિથી દેવતાઓને હરાવી દેવલોક પર વિજય મેળવ્યો અને જગતમાં હાહાકાર મચાવ્યો. ત્યારે તમામ દેવતાઓએ મા દુર્ગાનું આહ્વાન કર્યું. માતાજીએ સપ્તશૃંગી રૂપે અવતાર લઈને મહિષાસુરનો સંહાર કર્યો. એવી માન્યતા છે કે યુદ્ધ દરમિયાન મા દુર્ગાનું એક અસ્ત્ર આ પર્વત પર પડ્યું અને એ પર્વતના વચ્ચે એક મોટું કાણું પડી ગયું. આજે પણ એ પર્વતને જોઈને આ મહાશક્તિયુક્ત યુદ્ધની યાદ તાજી થાય છે. મિત્રો, જ્યારે આપણે સપ્તશૃંગી ગઢ તરફ આગળ વધીએ છીએ ત્યારે યાત્રા ખૂબ જ રોમાંચક બની જાય છે. પર્વત કોતરીને બનાવવામાં આવેલો ઘરઘરતો રસ્તો, એક તરફ ઊંચી ખીણ અને બીજી તરફ પથ્થરના દિવાલ જેવા પહાડો યાત્રામાં એડવેન્ચર ભરી દે છે. મિત્રો, સૌપ્રથમ આપણે વાહનો પાર્ક કર્યા પછી અર્ધશક્તિ માં સપ્તશૃંગી પાવન દર્શન માટે આગળ વધીએ તેના પહેલા એક પવિત્ર જગ્યા પર પહોંચીએ છીએ, એ છે શિવાલય કુંડ. આ કુંડને પવિત્ર માનવામાં આવે છે કારણ કે આટલી ઊંચાઈએ પણ અહીંનું પાણી કુદરતી રીતે સતત ભેગું થાય છે. કુંડનું શીતળ જળ શરીરને તાજગી આપે છે અને મનને શાંતિ. અહીં ફ્રેશ થવું એ માત્ર શુદ્ધિકરણ નથી, પણ આધ્યાત્મિક રીતે દર્શન માટે આત્માની તૈયારી પણ છે. કુંડની કિનારે બે મહત્વપૂર્ણ મંદિર સ્થિત છે. એક છે અર્ધનારી નટેશ્વરનું મંદિર, જે માતા પાર્વતી અને મહાદેવના જોડાયેલા સ્વરૂપને દર્શાવે છે, અને બીજું છે સિદ્ધેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર. અમે અહીં કુંડમાં ફ્રેશ થયા, પાણીના છાંટા લીધા અને મા સપ્તશૃંગીના દર્શન માટે આત્માથી તૈયાર થઈ આગળ વધ્યા. મિત્રો, સપ્તશૃંગી માતાના મંદિરે પહોંચવા માટે બે મુખ્ય માર્ગો છે. એક તો પગથિયા દ્વારા અને બીજો છે રોપવે દ્વારા. જેમને સાહસ અને ભક્તિ સાથે પગપાળા ચઢાઈ પસંદ છે તેઓ આશરે પાંચસો પગથિયા પાર કરીને મંદિર સુધી જઈ શકે છે.
આ માર્ગમાં તમને શ્રી ગણેશ મંદિર અને મહિષાસુરના મંદિરના દર્શન પણ થાય છે, જે યાત્રાને વધુ પાવન અને અર્થપૂર્ણ બનાવે છે. બીજો વિકલ્પ છે રોપવે. રોપવે કોમ્પ્લેક્સ અંદર જતાં જ તમને બહુ જ ભવ્ય માર્કેટ જોવામાં મળે છે. રોપવેમાં બેસતા જ એક મિનિટમાં તમે ઉપર પર્વત પર આવેલા દિવ્ય મંદિરના દરબાર સુધી પહોંચી શકો છો. ખાસ વાત એ છે કે અહીંનો રોપવે આપણા ભારતમાં સૌથી પહેલો ફર્નિકલર પ્રકારનો રોપવે છે, જે ટેકનોલોજી અને ભક્તિનો અનોખો સંગમ છે. જ્યારે તમે મા સપ્તશૃંગીના પવિત્ર દરબારમાં પહોંચો છો, ત્યારે આપમેળે તમારું મન ભક્તિથી ભીનું થઈ જાય છે. મંદિર ખાતે તમે ભક્તોની ભીડ જોઈ એવું લાગશે કે આખું જગત માતાજીના ચરણોમાં આવી ગયેલું હોય. હજારો ભક્તો લાઇનમાં ઊભા રહી માતાજીના દર્શન માટે આતુર હોય છે. માતાનું રૂપ અદ્ભુત છે. અઢાર ભુજાઓ ધરાવતી આશરે આઠ ફૂટ ઊંચી મૂર્તિ, જે સિંહ પર બિરાજમાન છે. એની આંખો ભક્તને સીધા જોતા હોય તેમ લાગે છે, જે મનમાં શ્રદ્ધા અને ભરોસો ઘેરાવી દે છે. આ મંદિર સાત પર્વતોની વચ્ચે સ્થિત હોવાથી તેને સપ્તશૃંગી ગઢ કહેવામાં આવે છે. આ સ્થળ દેવીના એકાવન શક્તિપીઠોમાં એક માનવામાં આવે છે. માન્યતા છે કે અહીં આવે તે ભક્તોની મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે, એટલે જ હજારો ભક્તો વારંવાર અહીં આવે છે. મિત્રો, જ્યારે માતાજીના દર્શન થઈ જાય પછી આવે છે ભક્તિપૂર્ણ ક્ષણ, મહાપ્રસાદની મહાપ્રસાદની પવિત્ર પેટ પૂજા. અહીં પ્રસાદની વ્યવસ્થા ખૂબ જ સુંદર છે. તમને માત્ર વીસ રૂપિયામાં નોર્મલ થાળી અને સાઠ રૂપિયામાં વીઆઈપી થાળી, બંને અનલિમિટેડ મળે છે. પ્રસાદનો સમય પણ વ્યવસ્થિત છે, સવારે આઠથી બપોરે અઢી વાગ્યા સુધી અને રાત્રે સાતથી નવ વાગ્યા સુધી.
મિત્રો, Saptashrungi Gadh ખાતે રહેવાની સુવિધા પણ ખૂબ સરસ અને વ્યવસ્થિત છે. અહીં સો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા સુધી રૂમ ઉપલબ્ધ છે, જેમાં એસી અને નોન એસી બંને વિકલ્પો છે. મિત્રો, માતાજીના દર્શન અને મહાપ્રસાદ લીધા બાદ હવે વારો આવે છે સપ્તશૃંગી ગઢના વ્યૂ પોઈન્ટ જોવાનો વારો, જ્યાં જોવા મળે છે કુદરતના અદ્ભુત અને દિવ્ય દ્રશ્યો. મિત્રો, આશા છે કે તમને સપ્તશૃંગી ગઢની આ પવિત્ર અને રોમાંચક યાત્રા ખૂબ પસંદ આવી હશે. જો તમારું મન પણ આ યાત્રાથી શાંતિ અને પ્રસન્ન થયું હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરો અને આવી જ વધુ યાત્રાઓ માટે અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.